જાણોડી નીકળી જાગા બાજ રાડો હવે મંજીડા.
વગાડ
વિસલાની જાણોડી નીકળી દગાબાજ વગાડો હવે મંજીડા.
નીકી ડગા
મારા વિસલા ભાઈ ની નીકળી દગાબાજ વગાડો હવે મંજીડા.
મજા મજા આવ્યા.
તું કેમ ગાંડો થઈ ગયો?
એટલે મને જો ને યુટ્યુબ આવે ને આ વગાડી, એમાં જોજે હું શીખવા મહિનો.
હું તો ખાલી ગીત ગાતો, તું વગાડો તો આપણે બેને ફેમસ થવું છે.
હા, વગર નાખો.
બધા લાઈક કરજો, ફોલો કરજો, હા સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો હા કે ના.
હા હો, મેં શીખી.
હાલો આવડે વગાડ. એ તારી જાનુડી,
હું નીકી ડગામાં.
એ મારી જાનુડી નીકળી દગાવત આડો મંજીડા.
હા હા હા
આ ઓલા ભાઈ દાડો ના શીશો પડ્યો હોય, ઓલા બાજુ બે ગાંડા ડિસ્કો કરે. આમ જો, આમ જો દાડુ લઈને ડિસ્કો કરી.
હા હા, જો
એ આપણે અહીંયા વચમાં કરી જાય.
હા
હાલ હાલ હાલ. અમારે જાનુડી નીકળી દગાબાજ વગાડો હવે મંજીડા.
વગાડ નકા મંજીરા. કોણ હો તમે?
કોણ હતા? અમે તો ગુજરાતી
અમે ગુજરાતી. અને ક્યાંથી ના આવ્યા હો?
ગુજરાત થી આવ્યા.
અમે ગુજરાતી. અમને હિન્દી નથી આવડતી.
તો હિન્દી કા ગુજરાતી કા બોલો હો તો આવ.
હા બોલો. નથી આવડતી તો પણ થોડું થોડું આવડે.
હા હા, તો તમે શું કરવા આવ્યા છો?
તો બોલો.
અમે તમે દાર તમે એના દારૂ લઈને ડિસ્કો કરતા હતા એટલે અમે ગીત ગાવા આવી ગયા.
અમે આવી ગયા. આવા વગાડો. Tongue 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 tongue.
એટલે દારૂ દે ને લાઈ ને. હાલે તું પી.
આ ભાઈ મારું હી એલા એ મારું હી કાકા.
એ ભાઈ, હા હા હા, દારૂ પીને તો મારો કલર બદલી જાય.
અલા
હા હા, તમારી દાડી એના બાઈ એને ભાગી ગઈ છે.
હા હાચી તો ને કે ઈ બહુ હતી એલા દારૂ પીવા નથી દીધું તને કા.
અરે મારે દારૂ, હવે મારે દારૂ પીવાનું મળી ગયું ને ગીત ગાવાનું મળી ગયું. આપણે ફેમસ થઈ જવું છે. અલા લાય ને.
હા આ મને પા એલા
એ મારે ન તો પીવો ન મને પાયો રે, મધરો દારૂડો મેં.
એ મારી બાયડી ઘરે ગઈ છે, મારે પીવું છે દારૂ રે.
હા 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 હા, બરાબર છે બરાબર છે ભાઈ. દેવો ભાઈ દેવો ભાઈ, વાહ વાહ વાહ.
હા હા, મારી જાનુ ગઈ એના ઘરે, મારે પીવું છે દારૂ રે.
હા દેવો ભાઈ. હા હા હા, ના ના ના, આ જો ભાઈ, વાહ વાહ, રમો રમો.
હા હા, દેવા.
હા રમો રમો દેવો ભાઈ.
હા
હાલો વગાડું ચલો.
દેવા, વગાડો વગાડો. હા હા, ચડી ગયો, ચડી ગયો, ગાડી ચડી ગયો, ચડી ગયો રે.
હા હા, માતાજી મન ચડી ગયો ચડી ગયો. અરે ચાલ ગયો ચડી ગયો હવે.
હું કોણ? દારૂ લ્યો.
તું કોણ? હા ભાઈ, સાચી વાત સાચી વાત.
આ દારૂ આવી ગયો. હું કોણ? વાંધાની માતા દારૂ. હું વાંધાની માતા. હાલો ઘા દો.
હલો, કેટલા?
હા સાચી છે.
હા, એમાં એવું લખ્યું હતું, તારા લગન કોઈ દી નહીં થાય.
આ ખોટી. અલા સાચું હા ભાઈ બોલ, સાચું હે. એ કે લગન નો થયા કાવા લગન.
બોલ.
તારું ગીત તો બંધ કેમ થઈ ગયું? કે પીવી હે કોથરી?
હું થયું
પી ગયો તો કાંઈ નહીં, બે પેક વધારે પી ગયો તો રેવા દે.
એવું કે તો આપણે ઓલા બે ભાઈબંધ ક્યાં આપણા?
હજી પીવું હું ખબર વધતો જોવા દે. આપણા
મારે દારૂ પીવાનો હતો, હું અહીંયા કોઈ લઈ આવ્યો? આપણે ઓલા બાજુ હતો, અહીંયા હું કરી હી
હું ખબર આપણે હા એ સાચું તો દેવા આપણા અહીંયા કે કરતા.
માન આપ મારી બાયડી એટલે ઘરે એને મા બાપના ઘરે ગઈ હે. માન માન મોકો મેલો તો દારૂ પીવાનો ને ગીત ગાવાનો.
હા, આવો કોઈ દિવસ ન તારી બહુ કેવી ખોટી થતી હતી. આપણા ભાઈ દોસ્તને આવો નથી દેતી.
હારું, તારી તારી બાયડી એવી હતી, ઓલા બેની બાયડી એવી હતી. અલે તું વગાડ. અ
ચલા હે ઘર મેરા.
હા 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 ઓ મારી બાયડી હતી બાયલી, મારા ભાઈ હતા બાયલા, નો જોવા મળ્યા બાયલા, પડાયા મળી ગયા ભાઈડા.
આવો વાર લાગશે, જોવાની મજા આવશે.
મારી જાનુ હતી બાયલી, નો મૈલી બાયલી, પણ ભાઈ એવા મહિલા તો બની ગયા અમે બાયલા.
સાચો
દુખા પેટ રખડી ને પૈસા ન હોય, દારૂ કોકનો બૂચ માર લે એવા ભાઈઓ મારા સાથે હોય.
તો હવે હું કરી આપણે બુચી મારી લઈએ હે.
મારા ભાઈઓ એ મારા સાથે, કોઈની બીક નથી મારા માથે, પણ બીક આવી જાય એવા દારૂડિયા ભાઈ મારે હું કરું?
સાચી વાત છે દેવા, સાચી વાત છે.
હવે આ બે તો અહીંયા જ ઉભો. એ હવે તમે અહીંયા બેવો ને, આપણું મારું ગીત સાંભળો.
ચાલો ફેમસ થવાનું હમણાં બધા અહીંયા આખા વિડીયોમાં. હાલો હાલો અહીંયા આવતા રહ્યો.
હવે ઓલા બે દારૂ લઈને ભાઈ ગયા, જો આપણું દારૂ.
હા
આ દારૂ
હા,
આવી ગયો, આવી ગયો. આ દારૂ લઈ ગયો તો તારા માણાને અમે પકડી લીધો.